મૂકજો ફ્રીમાં ડોઝ, આ તમારે શું ફ્રીમાં પ્રમોશન થાય રહ્યું એટલા માટે. બંનેના ફાધર છે એક છે. તો ઘણા મિત્રો આપણે કહે છે કે એના શિંગડા કાઢી નાખો, ખૂબ સરસ લાગશે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત એ આપણે પાંજરાપોળથી જ કરી છે. અને તમે મારી પાછળ જોઈ શકો છો આપણે હોસ્પિટલે જ્યાં ઊભા છે અત્યારે. અને બીજી એક વાત કે આપણા ઘણા બધા મિત્રો છે એ પૂછા કરતા હતા કે તમે મેઘાને કયું બીજદાન મૂક્યું, તો એ હું તમને જણાવી દઉં. મેઘાને આપણે બીજદાન કર્યું છે રાજકોટ શિવકૃપા ગૌશાળા છે રાજુભાઈ સોજિત્રાની, તો એના નંદ નામના બુલનું છે આપણે બીજ મૂક્યું છે. અને રાજુભાઈ જોતા હોય તો રાજુભાઈ જોજો જરાક હો, રાપર મૂકજો ફ્રીમાં ડોઝ, આ તમારે શું ફ્રીમાં પ્રમોશન થાય રહ્યું એટલા માટે. તો એ થઈ ગયું, તમને જે માહિતી મળી ગઈ હશે કે આપણે મેઘાને કેનું બીજ મૂક્યું એ. તો શિવકૃપાનો નંદનું છે એ બીજ મૂક્યું છે આપણે. ને હવે છે આપણે જવાનું છે વાડાની અંદર અને બધું ચેક કરીએ, કાંઈ નવો કેસ આવ્યો તો એ તમને બતાવીશ. નહીંતર જે કાલે સાંજના આપણે એક પ્લાસ્ટર કર્યું હતું એને આપણે ચેક કરશું અત્યારે કેમ બરાબર છે કે કાંઈ તકલીફ છે કે એ. તો ચાલો જઈએ. તો મિત્રો હવે છે આપણે અહીંયા માંદાવાળા વાડાની અંદર આવી ગયા હતા અને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી જે કાલે આપણે પ્લાસ્ટર કર્યું છે એ આંખલો તમે અહીંયા ચેક કરી શકો છો, એકદમ ઓકે છે. જો ઓગારે છે, ખાય પીએ અને આમ હરે ફરે છે, પણ અહીંયા બેઠો છે, આ રેતી છે ને એની ઉપર શાંતિથી, નહીં તો પ્લાસ્ટર એ તમે જોઈ શકો છો એકદમ ઓકે છે. અને હવે તો અહીંયા બીજું કંઈ છે નહીં, એના સિવાય તો કંઈ નવો કેસ નથી. અને બાકી વાડાની અંદર એ જ બધું કામ બાકી છે, તો હવે આપણે જાશું થોડી વાર બારે અને આ બધું કામ ઓકે થાય અને ઢોર આવશે પછી આપણે આપણું કામ કરશું. અને જો કાંઈ નવો કેસ હશે તો તમને બતાવશું. તો આપણે છે વાડાની અંદર બધું ચેક કરીને હોસ્પિટલની અંદર બેઠા હતા, ત્યાં આપણે એવું થયું કે અત્યારમાં કંઈ કામ નથી, તો આપણે પાબુશ્રી રાઉન્ડ મારતા આવીએ, વિઝિટ કરતા આવીએ. તો પાબુશ્રી જવા માટે નીકળી ગયા. અહીંયા જોઈ શકો છો બેગ લેવાઈ ગયું છે અને હવે જઈએ આપણે. તો આપણે છે અહીંયા પાબુશ્રી પહોંચીએ તો તમે મારી પાછળ જોઈ શકો છો આખો આ પાબુશ્રી વિભાગ છે આપણો. અને અહીંયા ઘેટા બકરામાં થોડીક જીવાત જેવું હતું એ જોઈ લીધું. અને પાડામાં એકને જીવાત હતી, પાડાનો વાડો છે મોટા પાડાનો એમાં. અને અત્યારે આપણે બધું ચેક કર્યું તો હવે જે પાડા છે એને તમને ખ્યાલ હોય તો આપણે આઠ દસ મહિના પહેલાં શિંગડાનું કટ કર્યું હતું, જેને અમુક અમુક પાડાને એવું હોય ને કે એના શિંગડા બેસી જાય એના એના ને એના માથાની અંદર. તો હવે એવું લાગે છે કે ફરી કટિંગ કરવા પડશે બધાના સિંગ થોડા થોડા ઉપરના જે બેસતા હોય ને એ. તો હવે એ વિચારીએ, કારણ કે ઘણા પાડા છે એટલે મશીનથી કટ કરવા કે તણી બ્લેડથી કટ કરવા કે જોશું આપણે. અને બાકી બધા વાડાની અંદર રાઉન્ડ મારી લીધો, જે જે વાડાની અંદર દવાની કોઈ પણ ઢોરાની જરૂર હતી એ દવા કરી નાખી છે આપણે. અને હવે આપણે છે અહીંયા બધું કામ ઓકે થઈ ગયું છે અને જવાનો સમય થઈ ગયો છે. તો હવે જાય આપણે જ્યાં સ્થાનિક વિભાગ છે ત્યાં. અને ત્યાં પણ ભગતનો ફોન આવ્યો કે એક પ્રોલેપ્સવાળી ગાય આવી છે, તો ચાલો જઈએ સ્થાનિક વિભાગમાં ને ત્યાં જઈને ચેક કરીએ શું તકલીફ છે એને. તો હવે છે આપણે અહીંયા જે સ્થાનિક વિભાગ છે ત્યાં પહોંચી આવ્યા. અને બોલો અડધી કલાકમાં નવ ફોન કર્યા. આ છે ને સવા ભગતે, ઝપાટે આવો ઝપાટે આવો.
હા, કાઢ્યો ગાય કેમ ભાઈ?
એ તો બરાબર છે, પણ હવે એટલા ફોન તો ના જ હોય ને. હે નવ ફોન કરી નાખ્યા અડધી કલાકમાં. તો આ એક તો આપણે જૂની જે છે અહીંયા જૂનો કેસ છે ને એ જ છે, દોરી બાંધેલી છે એટલે એ તો નોર્મલ છે, એને કાંઈ નથી. જો અહીંયા દેખાય ને આ એક. અને બીજી બીજી કઈ છે?
હાલો તમે નવી ગાય બતાવું સાહેબ.
ક્યાં છે?
હે આવી.
હરે ફરે છે કે પથારીમાં?
આરી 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 આરી.
હોવે એક આ છે જો, આ છે ને એને ચેક કરી વાળી. હમ આ જો બે નોર્મલ જ છે ભગત, કાંઈ છે નહીં લાંબુ. તો હવે છે આપણે જે જૂની આપણી અહીંયાની ગાય છે જેને દોરી બાંધેલી છે એને તો કાંઈ છે જ નહીં, નોર્મલ જ છે, ખાલી ધક્કો દેવાનો છે. આ જે નવી ગાય આવી છે ને એને વ્યવસ્થિત ઇન્જેક્શન ને બધું આપી દઈએ અને છે એ પ્રોલેપ્સ અંદર બેસાડી દઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો આ એક કેસ તો છે થઈ ગયો છે ઓકે. આ આપણું અહીંયા જૂનું છે એટલે આમાં કાંઈ નવું નથી, વ્યવસ્થિત છે. પ્રોલેપ્સ સાફ કરી અને અંદર ખાલી પુશ કરી નાખ્યું, બીજું કાંઈ નહીં. અને હવે છે જે નવી ગાય આવી છે આ, હવે એને છે એ ટ્રીટમેન્ટ ચાલુ કરીએ જો આને. તો આપણે જે આપણી એક જૂની ગાય જે કાળા કલરની ગાય હતી એની ટ્રીટમેન્ટ આપી, મતલબ ટ્રીટમેન્ટ નહીં, એને તો ખાલી આમ પુશ જ કરવાનું હતું, બાકી તો એને થોડીક તકલીફ જ છે એવી. તો એને ઓકે કરીને પછી તમે અહીંયા જોઈ શકો છો આ જે આપણે નવી ગાય આવી છે એને છે કમ્પ્લીટ ટ્રીટમેન્ટ આપી દીધી, પ્રોલેપ્સને અંદર પુશ કરી અને વ્યવસ્થિત બધું કરી નાખ્યું છે. અને અત્યારે જોઈ શકો છો ગાય કમ્પ્લીટ થઈ ગઈ છે અને જે એની જરૂરી ઇન્જેક્શન ને બધું અપાઈ ગયું છે, એટલે હવે એને કાંઈ તકલીફ નહીં પડે. હવે તો અહીંયા ફરશે અને મોજ કરશે. અને વાડાની અંદર બધી ડ્રેસિંગનું કામ આપણે ચેક કરી લીધું, અત્યારે કાંઈ ડ્રેસિંગને કરવું પડે એવી જરૂર નથી. અત્યારે વાડાની અંદર તમે જોઈ શકો છો બધા ઢોર છે, એણે કટ્ટી ખાધી છે અને કટ્ટી ખાઈને અત્યારે શાંતિથી ઊભા છે. તો હવે કાંઈ અહીંયા જરૂર નથી. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું, નહીંતર આપણે જાશું આપણી ગૌશાળાએ. તો પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં, કાંઈ નવું કામ હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળા આજે જોઈ શકો છો પાણી આવ્યું છે, તો આ મોટર બંને બધું ચાલુ કરશે હર્ષદ. આ બ્લેક કલરનું જે ટાંકી રહીને ભરાઈ ગઈ છે અને આમાં અત્યારે જો ચાલુ છે, પણ આ મોટર બંધ થઈ ગઈ ને એટલા માટે બતાવી દઉં તમને. મોટર હમણાં ચાલુ થશે ને એટલે આમાં પાણી આ તો ભરેલું જ છે, થોડુંક બાકી છે, હમણાં ભરાઈ જશે. અને આપણે જાય વાડાની અંદર આ ત્રણે, આ ત્રણમાંથી હવે ચાર થઈ ગયા, ત્રણની ટેવ પડી ગઈ બોલવાની. જો કેમ છે જો મીરાનો મથુરો, આપણે છે એબીએસ રાજનું છે બચ્ચું. અને આ બંને છે ને એક એક આંખાના છે. જો આ પાછળનો પેલો ઊભો ઈ અને બીજો ઈ, બંનેના ફાધર છે એક છે. આ આપણે પરિવાર વાસડો જો કેવો સરસ લાગે ને એક લાઈનમાં. તો આપણે ચારે વાસડાને તમને બતાવી, થોડી વાર એને રમાડી અને પછી છે આપણે અહીંયા જોઈ શકો છો પાછળના વાડામાં આવી ગયા.
આ જો હવાડો અત્યારે સાફ કર્યો છે ને, હવે હમણાં પાણી ભરશે એમાં. બાકી આ બધી જો કેવી મસ્ત બેઠી છે ને, નીણ ખાઈને આરામથી બેઠા. આ આપણી કોયલ, આ આપણી પૂનમ, જીવણીને મીરા આજે ઘરે રાખી છે, કેમ કે હજી કાલે વિયાણી ને એટલા માટે. અને આ આપણો પોપટ. અને પોપટને આપણે જ્યાં રીલ્સને એવું કંઈ મૂકીએ તો ઘણા મિત્રો આપણે કહે છે કે એના શિંગડા કાઢી નાખો, ખૂબ સરસ લાગશે. તો એ આપણે ખબર જ છે કે સરસ લાગશે, પણ એમાં એવું છે કે આપણે એને લઈ જવાનો છે મેળાની અંદર, અને મેળામાં છે એમાંય ખાસ કરીને તરણેતરના મેળામાં જ્યારે કોઈ પણ પશુ જાય ને, એટલે કોઈ પણ ખોટ ખાપણ હોય કે સિંગ કાઢેલ હોય ને, તો એમાં એનો નંબર આવતા નથી. એટલા માટે આપણે હમણાં એના સિંગ નહીં કાઢીએ અને પછી એકાદ વાર લઈ જઈશું. હું લગભગ આ સાલ જ લઈ જવાની ઈચ્છા છે, એટલા માટે ત્યાં સુધી સિંગ નહીં કાઢીએ, પછી એમાં નંબર લઈ અને પછી કાઢશું. સાચી વાત ને પોપટ? પોપટ મારો દીકરો હવે મોટો થઈ ગયો ને એટલે મારે આપણે ને આપણે એને ખબર નહીં કે આ ખવડાવવા વાળા ઈ જ છે. હે કેમ મારે? જોજો હમણાં. ના ના, એમ તો પાછો ડાયો છે. અને બાકી મીરા તમને બતાવી દઉં, આ બંને મા દીકરી છે. જો મીરાની મેઘલ છે અને મેઘા છે, અને આ વેતરે મથુર વાસડો આવ્યો છે. આ પોપટ હવે આપણી પાછળ પાછળ જ ફરશે. અને આ કુંજ જો બે દિવસથી આડવા જતી, આજે ઘરે રાખી છે, કારણ કે શું થાકી જાય હવે, ક્યારેક ક્યારેક જાય અને એમાંય ત્યાં કને કાંઈ મળે નહીં ખાવા પીવાનું, એટલા માટે. અત્યારે તો એવી પોઝિશન છે કે ક્યારેક ક્યારેક તો આખો દિવસ પાણી નથી મળતું. ખાવાનું તો સમજ્યા આપણે કે મળે કે ન મળે, પણ પીવાનું પાણી એ ન મળે. એટલા માટે આપણે અહીંયા પાણીની એકદમ ખટક રાખીએ, ધ્યાન રાખીએ અને વ્યવસ્થિત પાણી ભરી લઈએ અને સ્ટોરેજ કરી લઈએ, જેથી કરીને આપણે અહીંયા પાણીની શોર્ટેજ ઓછી થાય. બાકી અત્યારે જો કોઈને કાંઈ ફરક નહીં પડતો, આપણે અહીંયા આવ્યા તો એ શાંતિથી બેઠા છે. અને હવે જાય આપણે આગળ અને જે પાણી ભરવાનું કામ ચાલુ છે એ ઓકે કરી નાખીએ. આ વાળાની અંદર પાણી નથી એટલે એમાંય ભરી નાખીએ અને પછી જાશું ઘરે જમવા માટે. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે જમીને ફરી પાંજરાપોર આવી ગયા હતા. અને પાંજરાપોરે બીજું કાંઈ નવું કામ હતું નહીં એટલે તમને કાંઈ ન બતાવ્યું. અને અત્યારે છે આપણે એક ડોગની દવા કરવા માટે ગામમાં ગયા હતા. તો જોઈ શકો છો આ ઠેલાને બધું જો આવી રીતે ઉપડે. ક્યાં જઈએ શેઠ?
કૂતરો બીમાર હતો સાહેબ.
એમ તો એ જે અહીંયા ગામમાં જે કૂતરું છે એ બીમાર હતું તો એની ટ્રીટમેન્ટ આપી આવ્યા છે ને ફરી પાંજરાપોળ પહોંચીએ. બાકી કાંઈ બીજો કેસ છે નહીં, બધું ઓકે. તો આપણે પાંજરાપોળ પછી કાંઈ નવો કેસ હતો નહીં તો તમને કાંઈ બતાવ્યું નહીં. બાકી હવે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા અને ગૌશાળાએ જોઈ શકો છો ગાયો બધી બંધાઈ ગઈ છે પોતપોતાની જગ્યાએ અને ખાણ બનાવવાના બાકી છે, તો આપણે ખાણ બનાવવા માંડીએ. અને નેપિયર ઘાસ છે એ આપણે લઈએ આવ્યા, એ બધું કામ ઓકે થઈ ગયું છે. હવે ખાણ બનાવી આપણે ખાણ બનાવીએ અને હર્ષદ છે ગાયો દોવે છે, બધું કામ કરી નાખીએ. તો મિત્રો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને આજે પણ જે આપણી કાલે નહીં ને પરમ દિવસ રવિવારના જે ટુર્નામેન્ટ છે એની તૈયારી માટે ગયા હતા અને બધા આપણા મિત્રો ઉત્સાહી છે એકદમ, કારણ કે પહેલી વારની આ ટુર્નામેન્ટ રાપર શહેરની અંદર થઈ રહી છે અને બધા મિત્રો એકદમ ઉત્સાહી છે. અને આપણે છે કે જલ્દીથી રવિવાર આવે અને ફટાફટ રમીએ અને તમને બતાવી. તો કાલ નહીં ને પરમ દિવસનો વ્લોગ છે એ જોવાનું ભૂલતા નહીં. વ્લોગ થોડો મોટો થશે પણ ખૂબ મજા આવશે. અને જે ક્રિકેટના ખેલાડીઓ છે એમાં અમુક અમુક ખેલાડી તો ખૂબ મોટા નામ ધરાવે છે, એટલે એમાંય જોવાની ખૂબ મજા આવશે. અને અત્યારે જોઈ શકો છો આપણે ઘરે આવી ગયા અને મહેશભાઈની ગાયો શાંતિથી બેઠી છે. આ ધોર અને આ નીલું બંને ઊભી છે, બાકી બધી બેઠી છે શાંતિથી. તો હવે તો બીજું કંઈ કામ છે નહીં, આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.